તારીખ 13મી જાન્યુઆરી 2025ના રોજ અબુધાબીમાં BAPS હિન્દુ મંદિરે વિશ્વભરના 20થી વધુ દૂતાવાસોના સંરક્ષણ મહાનુભાવોની યજમાની સાથે એકતા, વિવિધતા અને સંવાદિતાની અનોખી ઉજવણી સાથે એક નવા વર્ષની શરૂઆત કરી હતી. આ 20 દેશો કે જેમાં Belgium, Canada, Comoros Island, check Republic, Denmark, Egypt, France, Germany, Greece, Bharat, Italy, Japan, Netherland, Korea, Mozambique, Tanzania, Serbia અને સ્વિટ્ઝરલેન્ડ જેવા દેશોના સંરક્ષણ ટીમ આ મેળાવડામાં હાજરી આપી હતી.